કે મહાદેવ ભારતીને આશ્રમ સાથે કોઈ જ લેવા દેવા નથી અને હવે તે અહીંયા રહેવા માટે પણ એ શક્ય નથી, એટલા માટે તેમને ત્યાંથી હાંકી કાઢવામાં આવ્યા હતા.
જુનાગઢ ભારતી આશ્રમને લઈ સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. ભારતી આશ્રમના લઘુ મહંત 10મા દિવસે બીજી વાર સતત ગુમ થયા હોવાના સમાચાર મળી રહ્યા છે. માતા અને બહેનના રુદન વચ્ચે છતાં મહાદેવ ભારતી ઘર છોડીને નીકળી ગયા હોવાની ફરિયાદ મળી છે. સમાચારોમાં આગળ વાત જુનાગઢની કરીએ તો ભારતી આશ્રમના મહંત ફરી એકવાર એ ગુમ થયા હોવાના સમાચાર મળી રહ્યા છે. જી હા, જુનાગઢ ભારતી આશ્રમને લઈ સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે કે જ્યાં ભારતી આશ્રમના લઘુ મહંત 10મા દિવસે બીજી વાર સતત ગુમ થયા હોવાના સમાચાર મળી રહ્યા છે. મહાદેવ ભારતી તેમના મોટા ભાઈને ત્યાંથી ગાયબ થયા હોવાની વાત અત્યારે જોવા મળી રહી છે. તો સાથે જ 9મી તારીખે તેઓ ઘરેથી કોઈને કહ્યા વગર નીકળી ગયા હોવાની વાત છે. જંગલના એ જુનાગઢના જંગલમાંથી એ મળ્યા બાદ સારવાર પછી ત્યાંથી એમને સીધા જ ભાઈના ઘરે લઈ જવામાં આવ્યા. જસદણ 2 દિવસ રોકાયા બાદ બગસરા નજીક માતાને ત્યાં ગયા. બગસરા નજીક આવેલા તેમના મૂળ વતન ખીજડીયા ગયા હતા અને ત્યાંથી માતા અને બહેનના રુદન વચ્ચે છતાં મહાદેવ ભારતી ઘર છોડીને નીકળી ગયા હોવાની ફરિયાદ મળી છે. બાપુની તબિયત સારી ન હોવાથી તેમણે 2 દિવસે આરામ પણ કર્યો હોવાની વાત. ત્રીજા દિવસે પરિવારના તમામ સભ્યોએ એક સાથે મળીને બાપુને ઘણા સમજાવ્યા છે. પરિવારને કહ્યા વગર મહાદેવ ભારતી ગાયબ થતા ફરીવાર તર્ક વિતર્ક જે છે તે જોવા મળી રહ્યા છે. આની પહેલા પણ 3 દિવસ એ ગુમ થયા હતા. એ જંગલ વિસ્તારમાંથી એ મળ્યા હતા. 3 દિવસ એમણે ખાધા પીધા વગર કાઢ્યા હતા, એટલા માટે એમને હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા. પણ ફરી એકવાર બાપુ ક્યાં ગયા, સૌથી મોટો સવાલ. કૃણાલ મારી સાથે જોડાયા છે. કૃણાલ, જે રીતે લઘુ મહંત કે જે આની પહેલા 3 દિવસ માટે ગુમ થયા હતા ત્યારે એક ચિઠ્ઠી લખીને ગયા હતા 3 પેજની, આ વખતે ફરીવાર એક ગુમ થઈ ગયા છે. આ વખતે કોઈ ચિઠ્ઠી લખી છે, કોઈના પર આરોપ લગાવ્યો છે કે કેમ, શું વધુ વિગત?
બિલકુલ ભાવિક, વાત કરવામાં આવે તો આજથી એટલે કે લગભગ દસેક દિવસ પહેલા એ ભારતીય આશ્રમના લઘુમહંત મહાદેવ ભારતી એક 5 પાનાની સુસાઇડ not લખી અને રાતના લગભગ 3:45 આસપાસ તેઓ ત્યાંથી નીકળી ગયા હતા. તેને અનેક આક્ષેપો અને અનેક વાતો કે જેઓ તે કોઈને કહી નતા શકતા તે તમામ વાતો તેમને સુસાઇડ નોટમાં લખી અને તેઓ ગુમ થઈ ગયા હતા. અને સાથે જ 80 કલાકની જહેમત બાદ એ Junagadh Police દ્વારા તેમનું સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું ને ત્યારે તેઓ 3 દિવસ બાદ એ જંગલમાંથી મળી આવ્યા હતા. ત્યારબાદ તેમને તબિયત એ નાજુક અને ખરાબ હોવાથી તેમને સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા હતા.
અને સિવિલ હોસ્પિટલે એ ભારતી આશ્રમના મહંત હરિહરાનંદ હોય કે ભારતી બાપુ હોય કે ઇન્દ્ર ભારતી બાપુ, આ અનેક સાધુ સંતો તેમની તબિયત અને ખબર અંતર પૂછવા માટે પહોંચ્યા હતા. અને ત્યારે તેમને જે પૂછવામાં આવ્યું હતું પત્રકારો દ્વારા, ત્યારે તેમણે કહ્યું હતું કે અત્યારે મારી તબિયત એ નાજુક છે, અત્યારે હું કાંઈ કહેવા નથી માંગતો. ત્યારબાદ બીજા જ દિવસે એ ભારતી આશ્રમના મહંત હરિહરાનંદ દ્વારા એક પત્રકાર પરિષદ કરવામાં આવી અને પત્રકાર પરિષદમાં તેમને કહેવામાં આવ્યું કે મહાદેવ ભારતીને આશ્રમ સાથે કોઈ જ લેવા દેવા નથી અને હવે તે અહીંયા રહેવા માટે પણ એ શક્ય નથી, એટલા માટે તેમને ત્યાંથી હાંકી કાઢવામાં આવ્યા હતા. ત્યારબાદ એ મહાદેવ ભારતીએ પોતાના વતન એ સાણથલી ગામ છે ત્યાં પહોંચ્યા હતા. સાણથલી ગામ પહોંચતાની સાથે જ તેમની બહેન, તેમની માતા દ્વારા એ તેમને સમજાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો કે જે પણ કાંઈ થયું એ હવે ભૂલી જાઓ અને તમારું જીવન એ આગળ ધપાવો. અને આ વાતને લઈ તેઓ સતત ક્યાંક ને ક્યાંક પરિવાર ચિંતામાં હતા. અને આ વસ્તુની એ વધારે જ્યારે તપાસ કરી ત્યારે ખબર પડી કે મહાદેવ ભારતી એ આજથી લગભગ 19 વર્ષ પહેલા એ તેમને સંન્યાસ એટલે કે પોતાનું જીવન એ સાધુતા માટે આગળ ધપાવી દીધું હતું. અને લગભગ આજથી 11 વર્ષ પહેલા શિવરાત્રીના 2 દિવસ પહેલા એ ભારતી આશ્રમના મહંત એ હરિહરાનંદ ભારતી આશ્રમના છે તેમના હાથે જ તેમને દીક્ષા લીધી હતી અને તેમને તે ગુરુ બનાવ્યા હતા. ત્યારથી તેઓ એ જુનાગઢના એ ભારતી આશ્રમની અંદર જ રહેતા હતા, તેમના સેવાકીય કાર્યો પણ કરતા હતા. પણ જે આ ઘટના બની છે આ ઘટનાથી લઈ તેમના પરિવારે પણ તેમને ઘણો સમજાવવાનો પ્રયત્ન કર્યો, પણ બાપુએ કીધું કે મારે ભોળાની ભક્તિમાં લીન થઈ જવું છે. એટલા માટે એમણે કહ્યું કે મારે કોઈ ચિંતા ના કરતા, હું જે પણ કાંઈ કરું છું એ બરાબર છે એવું કહી અને મોડી રાતના જ્યારે આખો પરિવાર ઘરે સૂતો હતો ત્યારે વહેલી સવારે ફરીથી બાપુએ ક્યાંક ને ક્યાંક એ ઘર છોડીને પણ ગાયબ થઈ ગયા છે. એટલા માટે હવે સવાલો ઉઠી રહ્યા છે કે આની પાછળનું શું કારણ હોઈ શકે. પેલા જુનાગઢમાં જે ઘટના બની ત્યારે તેઓ 5 પાનાની એક સુસાઇડ not લખીને ગયા હતા, તેમની ઉપર પ્રશાસને શું કાર્યવાહી કરી, ત્યાં જે સાધુ સમાજ છે, અખાડાઓ છે, તેમને શું આ વાતને લઈને તપાસ કરી, ખરેખર આની અંદરનું સત્ય શું છે તે હજુ સુધી ક્યારે બહાર નથી આવ્યું. માત્ર હરિહરાનંદે તેવી એક પ્રેસ કોન્ફરન્સ કરી અને કહ્યું હતું કે હવે તેઓ અહીંયા આશ્રમમાં નહીં રહે, કોઈ પણ શિષ્ય હોય એ બધા જ શિષ્ય મારા માટે સરખા છે, પણ મહાદેવ ભારતી હવે અહીંયા નહીં રહે. અને કદાચ એ જ વાતને લઈ તેઓ એ પોતાના વતન પહોંચી ગયા હતા અને વતનમાં પણ તેમને જ્યારે સમજાવવાનો પ્રયત્ન કર્યો ત્યારે તેમના પરિવારની વાત પણ ન માની અને તેઓ ફરીથી અત્યારે ત્યાંથી ક્યાંક ગાયબ થઈ ગયા છે. પોલીસમાં તેમના પરિવારે એક અરજી પણ આપી છે અને અરજીના આધારે પોલીસ એ વિસ્તારના આસપાસના વિસ્તાર છે ત્યાં તપાસ કરી રહી છે કે બાપુ એ કઈ જગ્યા ઉપર છે અને કઈ જગ્યાએથી તેઓ પસાર થઈ રહ્યા હતા અને કયા રોડ ઉપરથી ગયા હતા. આ સમગ્ર તપાસ એ સીસીટીવીના આધારે અત્યારે પોલીસ કરી રહી છે. હવે જોવાનું એ છે કે આ વખતે એ મહાદેવ ભારતી એ કઈ જગ્યાએથી મળી આવે છે અને મળી આવ્યા બાદ તે કોઈ મોટા ખુલાસા કરે છે કે કેમ, અને એમની પાછળનું સત્ય શું છુપાયેલું છે બહાર આવે છે કે કેમ.
જી જી કૃણાલ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ અને માહિતી બદલ. તો જે રીતે જુનાગઢથી આ મહત્વપૂર્ણ સમાચાર કે જ્યાં ભારતીય આશ્રમના પૂર્વ લઘુ મહંત 10 દિવસમાં બીજી વાર ગુમ થયા છે. એમની હકાલપટ્ટી કરવામાં આવી હતી. આની પહેલા જ્યારે 3 દિવસથી ગુમ થયા હતા, ગુમ થયા બાદ એ મળી આવે છે. મળ્યા બાદ એ કાર્યવાહી એના પર થાય છે અને એને તમામ હોદ્દા પરથી એમની હકાલપટ્ટી કરી દેવામાં આવે છે. એ હકાલપટ્ટી થયા બાદ એ એમની સારવાર ચાલતી હતી, ત્યારબાદ એમના ભાઈ અને મમ્મીના બધાના ઘરે ગયા, ત્યાં આરામ કરતા હતા. 2 દિવસ એમની તબિયત પણ ખૂબ ખરાબ હતી, હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. એની વચ્ચે અત્યારે સમાચાર કે ગત મોડી રાત્રે અથવા તો વહેલી સવારે બાપુ જે છે તે ફરીવાર ગાયબ થઈ ગયા છે અને ગાયબ થતાની સાથે જ ફરી એકવાર ચર્ચાએ જોર પકડ્યું છે કે બાપુ ફરીવાર કેમ ગાયબ થયા, આનું કારણ શું, પાછળ કોણ? અને પહેલા જ્યારે ગાયબ થયા હતા ત્યારે એક 3 પેજની ચિઠ્ઠી લખીને ગયા હતા, એમાં 3 જેટલા નામો પણ હતા. આ નામો જે છે તે ખુલ્યા હતા અને ત્યારબાદ ફરી એકવાર જુનાગઢના સાધુ સંતોમાં ઝીણો ઝીણો ગણગણાટ શરૂ થયો હતો કે આખિરકાર જુનાગઢની અંદર સાધુ સંતોમાં શું ચાલી રહ્યું છે. એક ઓડિયો ક્લિપ પણ વાયરલ થઈ હતી, વોટ્સઅપ ચેટ જે છે તે પણ વાયરલ થઈ હતી. આ બધાની વચ્ચે બાપુ ત્યારે મળી આવ્યા હતા અને સૌ કોઈ હાશકારો લીધો હતો કે ચલો કઈ વાંધો નહીં, બાપુ મળી ગયા છે. પરંતુ એની વચ્ચે અત્યારે સમાચાર કે બાપુ ફરી એકવાર ગાયબ થયા છે. 10 દિવસ બાદ બીજી વખત બાપુ ગાયબ થતા જુનાગઢમાં ફરી ચર્ચાનો વિષય બન્યો છે.